માધાપરમાં કરોડોના ખર્ચે નવનિર્મિત ઔદીચ્ય બ્રહ્મ સમાજની સમાજવાડી નારાયણવાડીનું મહાનુભાવો સાથે લોકાર્પણ કરતા રાજ્યના સંસદીય સચિવ શ્રી વાસણભાઈ આહિરે સર્વે સમાજના સદભાવનું કામ રાજ્ય સરકારની અમીદ્રષ્ટિનું બેનમૂન પ્રતીક એવી નારાયણવાડી સમરસતા, સંસ્કારિતા, સર્વજન સુખાયનું ભારતીય સંસ્કૃતિની સાચવણીનું ઉત્તમ ઉદાહરણ બની રહેશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમણે બ્રહ્મદેવોની જ્ઞાન ખુમારી તેજ તરારીના ઓવારણા લેતા રાષ્ટ્ર અને ધર્મ માટે વખતો વખતની ભૂદેવોની જાનફેશાનીને મન મૂકીને બિરદાવતા આજના બ્રહ્મ સમાજમાં સરસ્વતીની સાથે મા લક્ષ્મીની કૃપાનો પણ અધિકારી બન્યો છે, તેને બ્રહ્મ સમાજના સત્કર્મો તથા સત્કાર્યોની દેન ગણાવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા પૂર્વ મંત્રી શ્રી તારાચંદભાઈ છેડાએ બ્રહ્મ સમાજને સમાજની મહામૂલી સંપત્તિ ગણાવી સર્વે સમાજના સુચારુ નિર્માણમાં સંસ્કાર સંસ્કૃતિની જાળવણીમાં અન્ય જનોપયોગી સુપ્રવૃત્તિની નારાયણવાડી સુવાહક બની રહેશે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે ભુજ મત વિસ્તારના ધારાસભ્ય ડોક્ટર નીમાબેન આચાર્ય, ભાજપના અગ્રણી શ્રી જયંતભાઈ માધાપરિયા, રેન્જ આઈજી શ્રી એ કે જાડેજા વગેરે પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. ભાડાના ચેરમેન શ્રી કિરીટભાઈ સોમપુરાએ ભગવાન પરશુરામની મૂર્તિના ખર્ચની રકમ દાન સ્વરૂપે આપવાની જવાબદારી સ્વીકારી હતી, તો શ્રી એ કે જાડેજાએ પણ તેમના તરફથી રૂપિયા 50,000ના દાનની જાહેરાત કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી કૌશલ્યાબેન માધાપરિયા, ભુજ નગર સેવા સદનના વિપક્ષી નેતા શ્રી રાજેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયતની બાંધકામ સમિતિના ચેરમેન શ્રી હરિભાઈ જાટિયા, તાલુકા પંચાયતના સદસ્ય શ્રી હિરેનભાઈ વાગડિયા, અંજાર ઔદીચ્ય બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી જયપ્રકાશભાઈ વિજયભાઈ, વડીલ શ્રી ચંદ્રકાંતભાઈ ડી પંડ્યા, કમલેશભાઈ પાઠક, ઝીણાભાઈ દબાસિયા, સુખદેવસિંહ ઝાલા, ઔદીચ્ય બ્રહ્મ સમાજના સદસ્યો, દાતા પરિવારના સદસ્યો તેમજ કચ્છભરમાંથી પધારેલા ઔદીચ્ય બ્રહ્મ સમાજના સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ છે મહેશભાઈ શાંતિલાલ વ્યાસ. માધાપર ઔદીચ્ય બ્રહ્મ સમાજનો હું અત્યારે વર્તમાન પ્રમુખ છું.
આજે સમાજ દ્વારા શું કાર્યક્રમ યોજવામાં આવ્યો છે?
આજે છેલ્લા દસક વર્ષથી અમે જે પ્રવૃત્તિ માટે મથતા હતા કે સમાજનું એક ભવનનું નિર્માણ થાય. બ્રાહ્મણોના આટલા 700 750 ઘર હોવા છતાં અમારા માટે કોઈ એવી પોતાની જ્ઞાતિની જગ્યા નહોતી, એટલે છેલ્લા 10 વર્ષથી અમે સતત સરકારમાં મથતા હતા. એમાંથી સરકારમાંથી અમને 2012માં જમીન મળી. ત્યારબાદ અમે જ્ઞાતિઓ વડે આપેલા દાન અને સમાજમાંથી ઇતર જ્ઞાતિઓમાંથી પણ મળેલા દાન વડે એક આ 2015 ચોરસ મીટર જમીનમાં, સરકારી જમીનમાં 6000 સ્ક્વેર ફૂટની જ્ઞાતિ ભવનનું નિર્માણ કર્યું છે, જેમાં 2000 ફૂટનો હોલ છે અને 7 રૂમ છે, મોટું રસોડું છે અને ખુલ્લો ગાર્ડન સહિતનો પાર્ટી પ્લોટ છે અને આગળ એક નાની વાટિકા રળિયામણી ઊભી કરી છે. એટલે કોઈને એવું લાગે નહીં કે ભાઈ એક જ્ઞાતિનું ભવન છે. એક રળિયામણું એક કોમ્પ્લેક્સ ઊભું થાય અને મનને આનંદ આવે, શાંતિ મળે એવી જગ્યાએ સમાજને અમે આપવાની કોશિશ કરી છે, જેની આવકમાંથી અમે સમાજની તબીબી, શૈક્ષણિક, વિધવા સહાય, મહિલાઓની પ્રવૃત્તિઓ અને બીજી ઇતર ઘણી પ્રવૃત્તિઓ માટે જે આવક થશે એમાંથી અમે એ ભંડોળનો ઉપયોગ કરીશું. એ હેતુ માટે આ જ્ઞાતિ ભવનનું અમે નિર્માણ કર્યું છે.
જ્ઞાતિ ભવન બન્યા બાદ કેવી લાગણી અનુભવો છો?
જ્ઞાતિ ભવન બન્યા બાદ જ્ઞાતિનો આનંદ જાણે હિલોળે ચડ્યો છે. ગઈ રાત્રે પણ દાંડિયા રસ હતો અને જ્ઞાતિજનોએ ખૂબ અવસર ભરી માણ્યો અને તમામ જ્ઞાતિ બંધુઓ, નાના મોટા બાળકો અત્યારે આવી અને હર્ષ અને ગૌરવની લાગણી અનુભવે છે કે આપણે આ બાપદાદાના ગામમાં આપણું કાંઈ નહોતું ત્યારે આપણે એક પગ મૂકવાની જગ્યા થઈ, એટલે ખૂબ હર્ષ અને આનંદ અને ગૌરવની લાગણી અનુભવે છે દરેક જ્ઞાતિજનો.